જય માતાજી મિત્રો, તો આજે છે બેસતું વર્ષ, તો બધાના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણો જે કાર્ય બધું કરવાનું છે તમને બતાવીએ. લેવડો બધા સબસ્ક્રાઈબર મિત્રોને રામ રામ. તો લેવડો જઈએ બહાર આવા. જો મિત્રો, આપણે હા ને આજે તો પૂજા, તો પૂજા પૂજા કરી લઈએ. રિંકુ કરાળા, તમારે રિંકુબેન પૂજા કરો. પેલા સાથીઓ
ભૂતો
પૂજા કરવાનું ચાલુ.
હા, આવો કમાન્ડર, કમાન્ડર, કમાન્ડર આયા.
જો પૂજા કરવાનું ચાલુ છે. સાથીઓ દોરી ગયો કમ્પ્લીટ નહીં રિંકુ? ચાલા બોલા થઈ ગયા કમ્પ્લીટ ને? જો ટ્રેક્ટરનો પૂજા કરી દીધી છે અને હવે કરવાની છે આપણે બે બાઇકોના. આ બે બાઇક પડ્યા, હવે હાથ બાર ચલાવી દો. જો હાર છે ટ્રેક્ટર માટે સ્પેશિયલ લાવીએ, 12 મહિનામાં એક પે ચડાવવાનું હોય તો આપણે કરી દઈએ. લગાવી દો. જો હાર લગાવો. હા, એ બત્તી બત્તી બરાબર બત્તી લગાવો દો, બસ બત્તી લગાવી દો. જો જો ચાલુ છે. યુવરાજભાઈ બેઠા પેલું બાજુ. ચાલ ભુવા એવા યુવરાજ, તમે ભુવા જેવા લાગો. જો બાઇકની પૂજા ચાલુ છે. બરાબર. જો અમારે રિંકુબેન પૂજા કરો બે બાઇક અને ટ્રેક્ટરની. નહીં શુભમ? અને એક બાજુ શુભમભાઈને બેઠા. ના શુભમ? જો ક્યાં બેઠા બે જણા, બે ભુવા. શુભમ બોલજે કાક. ભાઈ બા, જો પૂજા થઈ જશે અને હવે બધા છે હાર બાઇકના આપણા. હવે સુરાભાઈનો નંબર છે. ટ્રેક્ટરને થઈ જઈ, બાઇકને થઈ જઈ ને એક હજી બાઇક બાકી. હે રિંકુ? રિંકુ બેન પૂજા કરો બીજી બાઇકની.
હા, હું તો બંકો છું કે આવું.
આ સસ્પેન્ડર, પેલું છે આપણો પ્લેટિના. બે બાઇક છે. જો બે બે બાઇક આપણો અને એક છે ટ્રેક્ટર.
હજી ટૂંક સમયમાં ત્રીજું આવશે.
જોઈએ એના લાવીએ હજી તો. શું કે વિરાજ, લાવવાનું? શું લાવવાનું?
બાઈક.
હા, બીજું બાઇક લાવવું ને? ગાડી નહીં લાવી?
લાયા ચાલશે, લાયા.
જો કમ્પ્લીટ પૂજા થઈ જશે બે બે બાઇક વાળા. નહીં રિંકુ? આ શુભમભાઈને બે જશે ઉપર.
શુભમ ડોન બની ગયો.
જો હવે મા પપ્પા આવી ગયા પૂજા કરવા અગરબત્તી લઈને. જો મિત્રો, આપણે પૂજા થઈ ગઈ છે બાઇકોની. હવે કરવાની છે, આપણે તમને બતાવીએ. બે બોધે છે આપણો, એક પાડી અને રેલી. અને પાળામાં જવાનું છે હજી તો, નહીં રીંગુ? જો શેકડો રંગવાનું ચાલુ છે. તો બધા લાલ લાલ કરી દેવાના નહીં, મસ્ત કરી દો. અને ચોલો બોલો કરી દેજો અસલ.
મોટો કરી દે ચાલો.
તો આ બે બે જણા ઊભા રહ્યા.
તો કરતો ભાઈ ચેક તો ભાઈ.
હવે રેલી ને હેડા. તો રેલીને તો હજી શેકડીઓ ફૂટી નહીં, માપની માપની છે તો એ. તો જુઓ મિત્રો, આપણે હું, રિંકુ ને શુભમ બાને આગળ જો લઈ અને બધા અવાજ કમ્પ્લીટ કરી દીધું લાગે. હેડો જઈએ. જુઓ, ભેંસાને કમ્પ્લીટ શેગડો રંગી કાઢ્યા છે. જો આ ગાયને રંગી કાઢ્યો મસ્ત. નહીં નહીં રંગવા દેતી. અને પાડીને લાલ લાલ કરી નાખી મસ્ત. જો આ નવી પાડી લાયા ને, એને મસ્ત કુંડાળા ગુંડાળા પાડી દીધા છે અસલ. જો શું કલરવાળા લાગે. આ પેલી બાકી હે રેલી. જો મિત્રો, રેલી રંગવા ચાલુ છે, રંગવાની દેતી મારી બેટી. હે ચાલો કદ અસલ. હા, પેલું બાજુ, પેલું બાજુ. જો આ રેલી ને તે રંગવાની દેતી મારી બેટી. અમરે અમરે એનું કે મારવા આવે એવું લાગે નહીં. તો લેવાડા તો ફટાફટ આપણે હવે જવાનું છે ખેતરમાં. હવે અથલ અથલ અથલ. હા, થઈ ગયું કમ્પ્લીટ. રિંકુન બધા આવી ગયા તો વાળા. તો આપણે જવાનું છે હવે ખેતરમાં. ખેતરમાં શું કરવાનું છે તમને હવે બતાવીએ. હે ચોલ્લો ના કહેવાય, કંકુ કહેવાય. હા, લેવા ઘેર આયા અમારે કલ્પીજી ઠાકોર હોમાં ઊભા છે. બોલા આવો આવો, રામ રામ. કલ્પીજી ઠાકોર આવી જશે પુનાથી ઘેર નહીં. લેવા મળીએ, જવું છે ખેતરમાં.
રાતે મળીએ.
હા, રાતે મળીએ. લો. તો જુઓ મિત્રો, આપણે આવી જઈએ ખેતરમાં. આજે તો વાઢવાની છે જાર આપણે, બરાબર? બેસતા વર્ષના દાળ, કેમ કે અમે બેસી રહીએ ને તો કોઈ મેળ આવે એમ છે નહીં. કોમ બધું વધી છે, જાર વાઢવાની છે, રૂ વેણવાનું છે, લસકો વાવવાનો, ટાઈમનું સેટિંગ નહીં બધું, એના કારણે તો બેસતા વર્ષના દાડે અમારો ઝાર વાટવા આવ્યા છીએ બધા. જો આ ઝાર વાટવા આવી જઈશ. આ વાઢીને તરત તરત આપણો આમાં વાવવાનું છે લસકો. એક તો ઝાર કમ્પ્લીટ કરી દીધી છે, બીજી ઝાર છે જો કમ્પ્લીટ થઈ જઈ છે. એના કારણે આપણે લસકો વાવવાનું, એના કારણે આજ તો ગોઠવી કાઢ્યું છે. બે ના રહેવાય, ખેડૂત છીએ તો આપણે તો કામ કરવું જ પડે. જો ઝાર એ કમ્પ્લીટ થઈ જાય તો લેવડો તમે બધા વાઢા, તમને બતાવી દઉં. જો વાઢવાનું ચાલુ થઈ ગયું છે. એક બાજુ જડીમાં બેહ્યા છે, આ જડીમાં એમાં પાથરા પાડી દીધા છે. આ બાજુ શિલ્પાને બેઠા બે જણા. કેટલા આવી ગયો? હજુ મુહૂર્ત કર્યું છે, ચાલુ કરી નાખીશ છે ચાર વાટવાનું. તો લેવડા તો આપણે હવે વાટ નાખીએ. જો મિત્રો, આપણો ચાર વાઢી છે, અડધી વાઢી, આટલે રીતે આટલો ભાગ વાઢ્યો. વાટતા વાટતા 9 વાગી ગયા છે અને ચા ને બધો નાસ્તો આવી ગયો છે. બધા નાસ્તો કરવા બે બે ત્રણ જણા. જો આટલા પાંચ જણા આવ્યા મેં વાટવા. ચા ને નાસ્તો આવી ગયો છે, તો હવે આપણે કરી લઈએ ચા નાસ્તો. આ દડીમાં બેઠા છે શિલ્પા ને બધા બેઠા છે. પૂરી બતાવો, પૂરી પૂરી દિવાળીની પૂરી કે રોટલી આવી? હા, જો આ પૂરી અને પૂરી રોટલી થોડી બાકી છે હવે જાર. તો લેવાડા મિત્રો, આપણે હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અને થોડી પછી વાઢીએ જાર. તો જો મિત્રો, 11:30 થઈ ગયા છે અને વાટવાની તૈયારી છે. હવે કોશીતર વાઢી રહેવા આવ્યા છીએ. જો ખાલી ખૂણો જ બાકી છે, બધો વાઢી રહ્યો. એટલો ખૂણો હવે લગભગ 10 મિનિટ જેવું થયો. તો લેવડા હવે ફટાફટ વાઢી લઈએ અને ચાલ લઈને જવાનું છે ઘેર, પૂરો કરવાનો હસ્તો. તો લેવડા ફટાફટ પૂરો કરી દઈએ, જઈએ પછી ઘેર. તો જોવા મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર. નહીં ભાઈ તૈયાર થઈ ગયા છીએ અને ટાઈમ થયો છે 7 વાગી ગયા છે. તો જો આપણે કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છે આજ તો. જો અને આપણે શુભમનું બધું છે, આપણી ચેનલ ચાલુ કરી આજ તો. અંદર જોઈએ છીએ, તમને બતાવીએ. જો આ છે આપણા વિડીયો બધા. જો આપણા વિડીયો બતાવીએ તમારે.
તો જય માતાજી મિત્રો,
આ રિંકુ બેને બનાવ્યો તો કાલે વિડીયો.
છે તો આજે આપણે આવી ગયા છીએ મારા ભાઈના ઘરે.
જો મોટી સ્ક્રીન ઉપર.
તો હું તમને ગરબા બતાવું છું.
જો આ સમય સિસ્ટમ અમે જોઈએ છીએ.
તો મિત્રો, જો હું તમને બતાવું,
તો આવી ગઈએ એટલે
થઈ રહી છે જો.
જો ગરબામાં જતા, ગરબામાં. આ સ કડવાસન, આ સ આપણી સિસ્ટમ જો આ પડી.
શું કહેવાય મમ્મી, ત્યાં પિન્ટુ કાકાને આજે છૂટા કોઈ ના દે.
તો મિત્રો, આપણે હવે બધા આવવા માંડ્યા. હા, આવી આવી. તો મિત્રો, આપણો સાથે મળીશું.
આપણે હવે વાત લાજે.
જય માતાજી.